નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલના ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન. આ વર્ષે ૬૫મો ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ ગુજરાત ગૌરવ દિવસ તરીકે વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે યોજાનારી ઉજવણી માટે જિલ્લા કલેક્ટર શ્રી આશિષ કુમાર દ્વારા પત્રકારો સાથે યોજાયેલી સંવાદ બેઠકમાં વિશેષ માહિતી આપવામાં આવી. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે 1 મેના રોજ માનનીય રાજ્યપાલ શ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ અવસરે મુખ્યમંત્રી શ્રી સવારે 10:06 ગોધરા ખાતે પોલીસ મહાનિરીક્ષક કચેરીનું લોકાર્પણ કરશે. ત્યારબાદ સવારે 10:30 કલાકે છબનપુર ખાતે ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરાશે. મુખ્યમંત્રી શ્રી પંચામૃત ડેરી ખાતે દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરશે અને ગૌ સોર્ટેડ સિમેન્ટ ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પણ કરશે. આ ઉપરાંત હાલોલ ખાતે સ્થિત રૂપામિન પ્રાઇવેટ લિમિટેડ કંપની ખાતે લિથિયમ આયન બેટરી રિસાયકલ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સાંજે 6 કલાકે વિવિધ પ્લાટૂન દ્વારા પરેડ અને બાઇક રેલીનું આયોજન કરાશે. ત્યારબાદ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે, જેમાં પંચમહાલની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરવામાં આવશે. કલેક્ટરશ્રીએ જણાવ્યું કે જિલ્લા વહીવટીતંત્ર તમામ તૈયારીઓ પૂર્ણ કરી ચૂક્યું છે અને ગોધરાવાસીઓને ભવ્ય ઉજવણીમાં ભાગ લેવા માટે ખુલ્લું આમંત્રણ આપવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીના હસ્તે રૂપિયા 649.77 કરોડના કુલ 86 વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન થશે, જેમાં માર્ગ અને મકાન વિભાગ, પંચાયત, આદિજાતિ વિકાસ, શિક્ષણ, બાગાયત, પશુપાલન, આરટીઓ વિભાગ અને નગરપાલિકા જેવી વિભાગોની વિવિધ યોજનાઓનો સમાવેશ થાય છે. આ પત્રકાર સંવાદ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી જે જે પટેલ, નાયબ માહિતી નિયામક શ્રી હરીશ પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી સહિત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
1 મેના રોજ ગુજરાત ગૌરવ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ગોધરા પંચમહાલમાં થવા જઈ રહી છે. મુખ્યત્વે પાંચ જેટલા કાર્યક્રમો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહાનિરીક્ષકશ્રીની કચેરીનું લોકાર્પણ છે અને એના પછી ઈ ખાતમુહૂર્ત, ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજનના કાર્યક્રમો છે. આ કાર્યક્રમ દરમિયાન પંચમહાલ જિલ્લાની હું વાત કરું તો કુલ 86 જેટલા અલગ અલગ વિભાગોના વિકાસના કામો છે, જે કુલ 649.77 કરોડના છે. એ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ઈ ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. એના પછી પંચામૃત ડેરી ખાતે પણ બે વિકાસના કામો છે, જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થવાનું છે. એમાં ultra high technology processing plant જે 285 કરોડનું છે, પંચામૃત ડેરી ખાતે એનું ખાતમુહૂર્ત થશે અને સોર્ટેડ સેક્સ સીમનની મશીન છે, એનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. સાંજે 6 વાગ્યા પોલીસ પરેડનો કાર્યક્રમ છે, જે બામરોલી રોડ ઉપર હશે. 22 જેટલી અલગ અલગ વિસ્તારોમાંથી આવેલી પોલીસની પ્લાટૂન્સ અને પોલીસ બેન્ડ દ્વારા પરેડનું આયોજન કર્યું છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય રાજ્યપાલ શ્રી આ પરેડની સલામી લેશે. એના પછી સાંજે 7:30 વાગ્યા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે, જેમાં ગુજરાત રાજ્યની ઇતિહાસ અને સંસ્કૃતિ, પંચમહાલનો ઇતિહાસ અને આ વિસ્તારની જે ગાથાઓ છે એ 250 જેટલા કલાકારો છે જે ઓડિયો, વિડીયો અને મંચ ઉપરથી આ પ્રસ્તુતિઓ રજૂ કરશે. એના વચ્ચે બપોરે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે હાલોલમાં રૂબામિન કંપની ખાતે જે લિથિયમ આયન પ્રોસેસિંગ પ્લાન્ટ છે, લિથિયમ આયન બેટરીઝનું પ્રોસેસિંગ પ્લાન્ટ છે, એનું પણ ઇનોગ્રેશન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. આ તમામ કાર્યક્રમોની તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે. હું તમામ નાગરિકોને આગ્રહ કરું છું, અનુરોધ કરું છું અને નિમંત્રણ આપું છું કે આપ તમામ કાર્યક્રમોમાં આપની સાથે જોડાઓ અને એ કાર્યક્રમનું સહભાગી થાઓ.